હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલ ખૂબ જ ટેસ્ટી એવું કેપ્સિકમનું શાક. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે એકવાર જો કેપ્સિકમનું શાક બનાવીને ખાઈ લીધું ને તો સમજો કે તમે હોટલના શાક પણ ભૂલી જ જવાના છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો કેપ્સિકમનું શાક બનાવવા માટે મેં અહીંયા એક જેટલું કેપ્સિકમ લઈ લીધું છે. તો તમે કેપ્સિકમને વધુ કે ઓછા પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. હવે કેપ્સિકમને કટ કરી લઈશું. તો સૌથી પહેલાં તો કેપ્સિકમનો પાછળનો ભાગ આ રીતે કટ કરી લઈશું. અને હવે કેપ્સિકમને વચ્ચેથી કટ લગાવી મીડિયમ સાઇઝમાં કટ કરી લઈશું. તો આ જુઓ, તમારે આ રીતે કેપ્સિકમને કટ કરી લેવાનું છે. તો તમારે કેપ્સિકમને મોટું જ કટ કરવાનું છે, ઝીણું બિલકુલ કટ નથી કરવાનું. સાથે જ મેં અહીંયા ડુંગળીને મોટી સાઇઝમાં કટ કરીને ડુંગળીની એક એક લેયર્સને અલગ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમારે આ ડુંગળીને પહેલેથી આ રીતે કટ કરીને જ રેડી કરી લેવાની. તો આ રીતે તમે જો પહેલેથી બધું રેડી કરીને રાખશો ને તો શાક બનાવવામાં તમારે વધારે સમય પણ નહીં લાગે અને તમારું કામ પણ ઝડપથી થઈ જશે. હવે લઈશું એક પેન અને પેનમાં મેં પહેલેથી બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તો તેલને થોડું ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે તરત જ એડ કરીશું કટ કરેલું કેપ્સિકમ અને ડુંગળી. હવે આને મિક્સ કરી ફ્રાય કરી લઈશું. તો તમારે કેપ્સિકમ અને ડુંગળીને વધારે ફ્રાય નથી કરવાના, એટલે કે કેપ્સિકમ અને ડુંગળીનો જે ક્રંચ છે ને તે જળવાઈ રહે ને બસ તેટલા જ ફ્રાય કરવાના છે. હવે આને તમારે મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સુધી ફ્રાય કરી લેવાના છે. તો મારે અહીંયા લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે. અને હા, બીજી એક વાત, જો તમને કેપ્સિકમ વધારે પડતા સોફ્ટ જોઈતા હોય ને તો તમે કેપ્સિકમ અને ડુંગળીને તમે બીજી એકથી બે મિનિટ સુધી ફ્રાય કરી શકો છો. તો તમે જોયું ને, કેપ્સિકમ અને ડુંગળી ખૂબ જ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આની અંદર જ જે તેલ વધ્યું છે તે જ પેનમાં આપણે બીજી તૈયારી કરી લેવાની છે. આનાથી તમારે વધારે વાસણનો યુઝ નહીં કરવો પડે અને તમારો સમય પણ વધારે નહીં બગડે અને ઓછી મહેનતમાં તમે ઘરે જ ટેસ્ટી શાક બનાવીને તૈયાર કરી શકશો. હવે એ જ પેનમાં જે થોડું તેલ છે ને તે ગરમ જ છે. હવે મેં અહીંયા આટલી વસ્તુ રેડી કરીને રાખી છે. તો સૌથી પહેલાં ચારથી પાંચ લસણની કળીઓ લીધી છે અને ઝીણું કટ કરેલું આદું, બે જેટલી કટ કરેલી ડુંગળી, સાથે જ લીધું છે બે મીડિયમ સાઇઝમાં કટ કરેલું ટામેટું. હવે આ ગરમ તેલમાં એડ કરીશું લસણની કળીઓ અને ઝીણું કટ કરેલું આદું.
હવે લસણ અને આદુને થોડું સાતડી લઈશું. તો આ રીતે થોડું સતળાઈ જાય ને તે પછી કટ કરેલી ડુંગળી અને ટામેટાં એડ કરી મિક્સ કરી લઈશું. હવે આને મીડિયમ ફ્લેમ પર બે મિનિટ સુધી ફ્રાય કરી લઈશું. તો તમે આ બધી વસ્તુને સાતડ્યા વગર પણ પેસ્ટ બનાવી શકો છો, પણ આ રીતે જો સાતડીને પેસ્ટ બનાવીને પછી કેપ્સિકમનું શાક બનાવશો ને તો આ કેપ્સિકમનું શાક એટલું બધું ટેસ્ટી બનશે ને કે તમે હોટલના શાક પણ ભૂલી જ જશો. તો મારે અહીંયા લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને હવે આને ઠંડુ થવા દઈશું. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ. હવે લઈશું એક મિક્સર જાર અને હવે આ ઠંડી થયેલી આ બધી જ વસ્તુને મિક્સર જારમાં એડ કરી લઈશું. હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને ક્રશ કરી એક પેસ્ટ બનાવી લઈશું. તો આ જુઓ, સુપર ટેસ્ટી એવી પેસ્ટ બનીને તૈયાર છે. તો ચાલો હવે કેપ્સિકમનું શાક બનાવી લઈએ. હવે એ જ પેનમાં મેં અહીંયા બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું થોડી રાઈ. તો ફ્રેન્ડ્સ, રાઈ એડ કરવી ઓપ્શનલ છે, પણ મને રાઈનો ટેસ્ટ ખૂબ જ પસંદ છે તો મેં અહીંયા રાઈ એડ કરી છે. પણ જો તમને પસંદ ના હોય તો રાઈને તમે સ્કીપ પણ કરી શકો છો. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું એક નાનો તજનો ટુકડો, સાથે જ એડ કરીશું ત્રણથી ચાર લવિંગ, સાથે જ એડ કરીશું બે જેટલા મરી અને સાથે જ એડ કરીશું એક જેટલું તમાલપત્ર. સાથે જ ખૂબ જ સરસ કલર માટે એડ કરીશું અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, સાથે જ એડ કરીશું અડધી ચમચીથી પણ થોડી ઓછી હળદર. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું તૈયાર કરેલી પેસ્ટ. તો આપણે જે તૈયાર કરીને રાખી હતી ને બસ તે જ પેસ્ટ એડ કરી લઈશું. હવે આની અંદર બધા જ મસાલા કરી લઈએ. તો હવે એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું થોડો ગરમ મસાલો. આનાથી આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો ગરમ મસાલો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આ બધા જ મસાલાને કરીશું સારી રીતે મિક્સ. સાથે થોડું પાણી એડ કરી એક ઢાંકણ ઢાંકીને એકથી બે મિનિટ સુધી સ્લો ફ્લેમ પર ચડવી લઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, એટલે કે આ પેસ્ટ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે.
હવે આને ફરીથી મિક્સ કરી લઈશું અને ફરીથી આને ઢાંકણ ઢાંકીને એક મિનિટ સુધી થવા દઈશું. હવે ઢાંકણ ખોલીને આપણે ચેક કરી લઈએ તો તમે જોયું ને, થોડા બબલ્સ આવવા લાગ્યા છે. હવે ગેસની ફ્લેમ કરીશું બંધ અને આ પેસ્ટ થોડી ઠંડી થાય ને તે પછી જ આપણે દહીં એડ કરીશું. તો આ પેસ્ટ થોડી ઠંડી થઈ ગઈ છે અને હવે એડ કરીશું બે ચમચી જેટલું દહીં. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે દહીં ચાલુ ફ્લેમ પર બિલકુલ એડ નથી કરવાનું, કેમ કે અમુક વાર કેવું થતું હોય છે કે ચાલુ ફ્લેમ પર દહીં એડ કરવાથી દહીં ફાટી જતું હોય છે અને આનાથી આ શાકનો ટેસ્ટ પણ બિલકુલ સારો નથી આવતો હોતો. હવે આને ગેસની ફ્લેમ હાઈ રાખીને એક મિનિટ સુધી આ પેસ્ટને બરાબર ચડવી લઈશું. હવે આને ઢાંકીને બે મિનિટ સુધી સ્લો ફ્લેમ પર થવા દઈશું. હવે બે મિનિટ થઈ ગઈ છે અને હવે આની અંદર ફ્રાય કરેલા કેપ્સિકમ અને ડુંગળી એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે શાક જેટલું ગ્રેવીવાળું જોઈતું હોય ને તેટલું પાણી એડ કરવાનું. હવે આને ઢાંકીને એકથી બે મિનિટ સુધી ચડવી લઈશું. તો એકથી બે મિનિટ થઈ ગઈ છે અને હવે ગેસની ફ્લેમ કરીશું બંધ. તો તમે જોયું ને, આ કેપ્સિકમનું શાક કેટલું સરસ દેખાઈ રહ્યું છે અને આ કેપ્સિકમનું શાક હોટલમાં મળતા શાક કરતાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે, જે તમને બધાને આ કેપ્સિકમનું શાક ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.